તો શિયાળાની ઠંડીમાં જો એકવાર આ લીલા તુવેર વટાણાની કચોરી તમે ખાઈ લીધી તો તમારું પેટ તો ભરાઈ જશે પણ મન નહીં ભરાય, એની ગેરંટી હું આપું છું. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો આજે બનાવીએ આપણે લીલા તુવેર વટાણાની એકદમ ખાસ્તા અને ટેસ્ટી એવી ચટપટી કચોરી. તો અહીંયા પર મેં 1.5 કપ જેટલો મેંદો ચાળીને લીધો છે. એની અંદર 1થી 1.5 ચમચી જેટલું ઘી અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને એકદમ સારી રીતે આપણે આને મોણ આપવાનું છે. જો તમારી પાસે અજમો હોય તો જરૂરથી નાખજો, મારી પાસે અવેલેબલ નહોતો એટલે નથી નાખ્યો. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા પર આપણે લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. એક મુઠ્ઠી વાળતા લોટ આ રીતે ભેગો થાય અને પછી મુઠ્ઠી આરામથી તૂટી જાય એવી આપણે આને મોણ આપવાનું છે. તો એકદમ સરસ રીતે મોણ અપાઈ ગયું છે. હવે નોર્મલ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. જેટલું પાણી જરૂર જણાય એટલું પાણી એડ કરતા જઈ, એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કડક પણ નહીં એવો આપણે લોટ બાંધી લઈશું. ત્યાં સુધી મિક્સિંગ જારમાં આદું, મરચાં અને લીલું લસણ, તો આની પેસ્ટ બનાવશું.
ત્યારબાદ મિક્સરના જારમાં અડધા કપ જેટલા લીલા વટાણા અને અડધા કપ જેટલા જે તુવેરના દાણા હોય છે લીલા એ લેવાના છે અને એને પણ સારી રીતે મિક્સરમાં ક્રશ કરી લઈશું. 3 ચમચી તેલની અંદર જીરાનો વઘાર કરી આદુ મરચાં લીલા લસણની પેસ્ટને સારી રીતે આપણે સોતે કરીશું. આદુ મરચાંનો એકદમ સરસ એવો ટેસ્ટ આવી જશે. હવે આપણે એમાં 1 ચમચી જેટલા તલ અને 3થી 4 ચમચી જેટલા ડ્રાયફ્રૂટનો ભૂકો, તો મેં અહીંયા કાજુનો ભૂકો લીધો છે એ નાખીશું. 2 ચમચી જેટલા આપણે વરિયાળી નાખીશું અને થોડા કિશમિશ સ્વાદ અનુસાર, જો તમને વધારે જોવે તો વધારે પણ નાખી શકો છો. અને હવે આપણે આમાં જે વટાણા અને તુવેરનો જે પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. હવે મસાલા જોઈ લઈએ તો અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ અનુસાર મીઠું, થોડી આપણે આમાં હળદર નાખીશું, ધાણા જીરું પાવડર 2 ચમચી અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. બધું આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે આમાં ધાણા ભાજી અને થોડી ખાંડ નાખી મિક્સરને આપણે સરખી રીતે ઠંડુ થવા દેવાનું છે એકદમ, જેથી કરી અને પૂરીમાં આસાનીથી ભરી શકાય. હવે મેંદાના લોટમાં કિનારીઓ પાતળી રહે અને સેન્ટરનો ભાગ જાડો રહે એ રીતની આપણે પૂરી વણવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સેન્ટરનો ભાગ થોડો જાડો રહે. હવે આવી રીતે વચ્ચે સ્ટફિંગ મૂકી અને સરસ મજાની આપણે જેમ કચોરી, gujarati kachori બનાવતા હોય એ જ રીતે, જેમ ડ્રાયફ્રૂટ કચોરી બનાવી એ જ રીતે સરસ રીતે પેક કરી દેવાનું છે. આમાં આપણે વધારાનો ભાગ કાઢતા નથી, જેથી કરી અને એકદમ ખાસ્તા એવું લેયર્સ પડી જાય છે, એટલે એકદમ ક્રન્ચી એવી પૂરી બનીને તૈયાર થશે. હવે હથેળીની મદદથી અને આપણે શેપ કરીશું, થોડી ચપટી એવી બનાવવાની છે. તો આપણી પૂરી તૈયાર છે. હવે તેલ જોઈ લઈએ તો લોટનો એક નાની એવી આપણે ગોળી મૂકતા ધીમે ધીમે ગોળી ઉપર આવે છે. તો આપણે એટલું જ ગરમ તેલ લેવાનું છે, એકદમ હાઈ ફ્લેમ નથી રાખવાની. હવે મીડિયમ ટુ લો ફ્લેમ રાખી અને બધી પૂડીને આપણે તેલની અંદર તળી લેવાની છે. પૂડી એની મેળાએ તમે જોશો તો ઉપર આવી જશે અને કેટલી ફૂલી ગઈ છે. પહેલાંની આપણી પૂરી છે તે ચપટી છે અને પૂરી અત્યારે આપણી એકદમ સરસ એવી તળાઈ ગઈ છે. તો હવે આપણે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કચોડીને આપણે તળવાની છે. તમે જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે અને સાઇઝમાં પણ ડબલ થઈ ગઈ છે. તો હવે બધી કચોડીને કાઢી લઈશું. અહીંયા પર હું તમને એક કચોરી તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કેટલી ખાસ્તા અને ક્રિસ્પી બની છે. એના લેયર્સ સરસ એવા દેખાય છે અને મસાલો તમે સ્ટફિંગ પણ જોવો, દેખાવમાં પણ ખૂબ સરસ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ચટાકેદાર, ખાટો મીઠો એવો સરસ એવો મસાલો છે. તો કેવી લાગી રેસીપી કોમેન્ટમાં જરૂર જણાવજો. શિયાળાની સિઝનમાં ચા સાથે ખાવાની મજા જ પડી જશે. જો તમે ચેનલ ઉપર નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.